હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો આપણે આજે બનાવીશું બધાના ફેવરેટ, નાસ્તામાં મજા આવે એવી મસ્ત બચાના બાજરીના લોટના વડા. પહેલાં આપણે બનાવેલા છે, પણ આજે તદ્દન અલગ રીતે અને વણીને થાય એવા બનાવીશું. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે પહેલાં આપણે જોઈશે લસણ, કોથમીર, મરચાં, એની પેસ્ટ બનાવી લઈશું. વાટીને લેવા હોય તો અધકચરા વાટીને બી લઈ શકો છો, તમને જે રીતે અનુકૂળ પડતું હોય એ રીતે. અને ફુદીનાના પત્તા હોય બે ચાર સૂકા મારી જેમ, તો એ બી જોડે લઈ લેજો, બહુ જ મજા આવશે. સૂકવેલા છે તો હું એને બરાબર ધોઈ લઈશ અને ત્રણેયને મિક્સરમાં ચારને ક્રશ કરી થોડી અધકચરી પેસ્ટ બનાવી દઈશ. અને પછી આપણે બાંધીશું મસ્ત ટેસ્ટી ચટપટો લોટ. તો ચલો ફ્રેન્ડ, કોથમીર મરચાં બંને લઈ લીધું છે. જે રીતે તમને ભાવતું હોય એ રીતે એ મસાલો વધારે ઓછો તમે કરી શકો છો. ચલો ફ્રેન્ડ, એનો પહેલાં આપણે મસાલો તૈયાર કરીશું. કોથમીર, મરચાં, લસણ, ફુદીનો મેં વાટી લીધો છે. ખટમીઠો ટેસ્ટ આપવો છે. સાદા લસણવાળા તો બહુ ખાધા હશે, એકવાર આવો ટ્રાય ચોક્કસથી કરજો. 3 ચમચી દહીં લઈ લઈશું. દહીં ના હોય તો લીંબુ બી લઈ શકો છો તમે. મસાલા બરાબર જોજો, બહુ જ મસ્ત મજા આવશે તમને. અંદર લઈશું આપણે ગોળ સ્વીટની જગ્યાએ, જે રીતે તમે સ્વીટ ખાતા હોય એ રીતે. ઓવર નાખવાની જરૂર નથી, પણ થોડું લેજો, મજા આવશે. ખાતા હોય તો ફ્રેન્ડો, ના ખાતા હોય તો ઓપ્શન છે. અને મિક્સ કરી લઈશું. ગોળ થોડો સમારીને જ લેવાનો, ભાગીને, એટલે તરત મિક્સ થઈ જાય દહીંમાં. બરાબર, એ મિક્સ થાય ત્યાં સુધી આપણે બીજા મસાલા કરીશું અંદર. આ છે કોથમીર, મરચાં, લસણ અને ફુદીનાની પેસ્ટ. એ સારી એવી તૈયાર કરવાની તમારે, બહુ જ મજા આવશે. જેટલો મસાલો વધારે હશે એટલા તમને વડા ખાવામાં મજા આવશે. જારમાં પાણી રેડી અને પછી લોટ બાંધવામાં જરૂર પડે તો લઈ લેવાનું, અને પહેલાંથી એવું લાગે કે આપણે દહીં ઓછું લીધું છે તો પહેલાંથી અંદર એડ કરી દેવાનું. બરાબર, કોથમીર, મરચાં, લસણ, ફુદીનો, આદું બી તમને ભાવતું હોય તો તમે લઈ શકો છો. હવે એમાં જશે અજમો, સારો એવો લઈ લેવાનો. હવે આપણે મસાલા કરીશું. જેટલો મસાલો સારો એટલો તમને ખાવામાં ટેસ્ટ વધારે લાગશે. હિંગ જશે અડધી ચમચી જેટલી, મીઠું જશે ટેસ્ટ અનુસાર, તમે જેવું ખારું કે મોડું જેવું ખાતા હોય એવું. મરચું લીધું છે, લીલા મરચાં છે એટલે ધ્યાનથી મરચું એડ કરવાનું, અને હળદર છે. હવે જશે ધાણા જીરું.
કોથમીર છે, ઓપ્શન છે, પણ નાખશો તો સારું લાગશે મસાલા. બધા મસાલા લઈ લીધા. હવે આપણે અંદર લોટ કયા કયા લેવા, બાજરીનો છે અને જે તમારે અંદર એડ કરવો હોય 2 ચમચી જેટલું તેલ લઈશું, વધારે નહીં લઈએ. ઓવર તેલની આમાં જરૂર ફ્રેન્ડ નથી પડતી. બધા મસાલા આવી ગયા. હવે છે લોટનો વાર. તો આ છે બાજરીનો લોટ, મેં આજે તાજો જ દળાયો છે ફ્રેન્ડ. એને જે પ્રમાણે જોઈતું હોય એ પ્રમાણે ચાળી લેવાનો. આમાં જો તમે તલ એડ કરવા માગતા હોય તો ચોક્કસથી કરી શકો છો, ટેસ્ટ સારો લાગશે. પણ મેં આ વખતે ફુદીના ફ્લેવર લીધો છે એટલે તલ નહીં નાખું. તલ નાખીએ ને તો કોઈ બી ફ્લેવર અંદર છુપાઈ જાય તલનો, એટલે પછી મેં નથી લીધું. હવે હું આમાં એડ કરી દઈશ ચણાનો લોટ એક મુઠ્ઠી ભરીને, બરાબર. આટલો લોટ જ એડ કરીશ. તમારે વધારે કરવો હોય તો તમે ચોખાનો, મકાઈનો, પણ મેં ખાસ બાજરીના લોટના વડા બનાવું છું એટલે આજે બીજો કોઈ એડ નહીં કરું. ઓકે, બધો બરાબર ચાળી અને લઈ લઈશું. જો ચાળેલા લોટ હોય તો ડાયરેક્ટ બાંધી લેવાના ફ્રેન્ડ. પહેલાં બી મેં તમને વિડીયોમાં કીધું હતું, કિચન બગડે તો ટેન્શન નહીં કરવાનું ફ્રેન્ડ, એક સાથે સાફ સફાઈ થઈ જશે. ઓકે, આમાં અજમો અને હિંગ ચોક્કસથી નાખવાના, આખો ટેસ્ટ તમને અલગ લાગશે. હવે આપણે આમાં લોટ બાંધી લઈશું. લોટ થોડો નહીં એકદમ કડક કે નહીં એકદમ ઢીલો એવો તૈયાર કરીશું, કારણ કે આપણે વણીને કરવાના છે. કઢીને કરો તો તમે ચાલે, કડક હોય તો. પણ આમાં આપણે જેમ રોટલી વણીએ છીએ ને એમ વણી અને આજે અલગ શેપ આપીશું. હવે જરૂરિયાત મુજબ પાણી લેવાનું, પહેલાંથી પાણી બહુ નહીં રેડ દેવાનું. અને લોટ બાંધી લઈશું સરસ અને એને 10 મિનિટનો રેસ્ટ આપી દઈશું ફ્રેન્ડ. ઓકે, તેલ બી આમાં કંઈ બહુ એડ કરવાની જરૂર નથી, એમને બી આ બહુ જ મસ્ત લાગે છે વડા. ચલો ફ્રેન્ડ, 10 મિનિટ રેસ્ટ આપી દીધો છે લોટને. હવે મસ્ત આપણે એના વડા ઘડીશું નહીં, આજે વણીને કરીશું. આકાર એને અલગ આપીશું, ટેસ્ટ અલગ આપ્યો છે તો આ આકાર બી અલગ જોઈએ. મેં લીધો છે બાજરીનો લોટ અટોમણ માટે. એનો મસ્ત એક લોયો તૈયાર કરીશું. એકદમ ઢીલો લોટ નહીં બાંધવાનો ફ્રેન્ડ, ભાખરી જેવો બાંધવાનો, તો તમે વણી શકશો. આ વડા ચા જોડે, દહીં જોડે, ગ્રીન ચટણી જોડે બહુ જ મસ્ત લાગે. એને હળવા હાથે આપણે વણીશું, બહુ ભાર નહીં દઈએ, જેટલું રોટલીને આપીએ ને એ રીતે. અને ધીમે ધીમે ફેરવવું હોય ને તો ઓરસિયું ફેરવજો, એ રોટલો ના ફેરવતા. અને તો બી એવું લાગે તો એકવાર હજુ અટોમણ લઈ લેજો. જે લોટ બાંધ્યો છે આપણે જેનો, એનો જ અટોમણ લઈ લેવાનો.
અને એને તમે જેટલી સાઈઝનો વણવા માગતા હોય, જે થાળી લીધી હોય, ઓરસિયો હોય નાના મોટો, એ રીતે વણી લેવા. અને સુકવવાની કોઈ જરૂર નથી ફ્રેન્ડ. એમે બાજરીના નાના લોટના વડા જો તમે ડ્રાય કરો તો મહિનો, 2 મહિના, 3 મહિના રહે, પણ આ ડ્રાય નથી. ડ્રાય કરવા હોય ને તો એકદમ કડક લોટ બાંધવો પડે અને એને થોડીક વાર સુકાવા દેવા પડે વડાને. આ તો આપણે ડાયરેક્ટ બનાવીએ છીએ એટલે અઠવાડિયું 10 દિવસ સુધી આ બી તમે ખાઈ શકશો. ચપ્પુ લઈ લઈશું અને કાપા કરવા માટે. ચલો, જેટલો મારો ઓરસિયાની સાઇઝ હતી એટલા મેં વણી લીધા છે. નહીં હું ગોળ કરું કે નહીં ચોરસ, અરે નહીં ત્રિકોણ કરું, ચોરસ શેપ આપી દઈશ, જે રીતે તમે ચોળા ફળીનો આપો એ રીતે. પણ એ થોડી લાંબી હોય વધારે, હું ચોરસ કટકા જ કરી લઈશ. તો છોકરાઓને ટિફિનમાં આપવા હોય તો બી વાંધો ના આવે અને તમારે ઘરે ચટણી જોડે, દહીં જોડે, કોઈ બી ડીપ જોડે ખાવું હોય તો બી વાંધો ના આવે. ઓકે, એક જોઈ તોડી અને જોઈ લેવાનું કે તેલ આવી ગયું છે બરાબર. તેલ બહુ જ મસ્ત આવી ગયું છે. બતાવી દીધું તમને કે નોર્મલ કેટલું તેલ જોઈશે. હવે આમાં આપણે એક એક પીસ નાખી દઈશું તરત જ વણી, સુકાવાની જરૂર નથી ફ્રેન્ડ. ઓકે, અને ગેસ કરી દઈશું ફૂલ. નાખો ત્યારે એને અડવાનું નહીં, એ તળાઈને ઉપર જ આવશે. જેટલા સમાય જે પ્રમાણે તેલ હોય એ રીતે મૂકી દેવાના. ઝારો, ચમચો જેનાથી તમે તળતા હોય, ફાવતું હોય એ લઈ લેવાનું. ચલો ફ્રેન્ડ, એક વાપના નાખી દીધા હતા, એ તળાઈ ગયા છે. ઓવર કડક કે એવું કરવાની જરૂર નથી, પણ તો બી તમને એવું લાગતું હોય કે થોડા કડક કરવા છે, થોડા દિવસ વધારે રાખવા છે તો કડક કરવાના, અને કે આ ફૂલેલા કરવા છે તો તમારે થોડો પતળો રોટલો વણવાનો, બરાબર? અને થોડો લોટ ઢીલો રાખવાનો, તો તમારે મસ્ત ફૂલીને દડા જેવું થશે. તમને બતાવી દઉં, ફૂલેલું બી બતાવી દઉં. ફૂલીને બી બહુ જ મસ્ત થાય, પણ એ થોડો પતળો રોટલો અને થોડો લોટ ઢીલો રાખવો પડશે. એ જ રીતે બધા ફરીથી તળી લઈશું. જો ફ્રેન્ડ, આવું ફૂલેલું બી થશે. ફૂલેલા કરવા હશે ને તમારે, પતળું વણશો ને તમે, દડા જેવા બનીને તૈયાર થશે. જો બધા બનાવી દીધા છે, થોડીક ચિપ્સ જેવા જ કર્યા છે, ફૂલેલા ઓછા કર્યા છે, તો એ બતાવી દઉં, કારણ કે ફૂલેલા કરો ને તો થોડા સોફ્ટ થાય, એ એક બે દાડા જ રહે. દેખાય છે ને તમને? જો બસ હવે થોડા બાકી રહ્યા છે અને તળી લઈશું. આ છે મારા ફુદીના ફ્લેવરના અને એને આપણે ગોળ નથી બનાવ્યા, ચોરસ બનાવ્યા છે. છોકરાને ટિફિનમાં આપો ને તો થોડું અલગ લાગે અને ફૂલેલા કરો તો એમ લાગે કે પાણીપુરી જેવું કરો ને તો ધારો કે પાણીપુરી ખાવી છે તો આ રીતે આ પછી અંદર મસાલો ભરો તો બી ચાલે. એકદમ સોફ્ટ બી ના થાય અને એકદમ કડક બી ના થાય ફ્રેન્ડ, બહુ જ મસ્ત બનીને તૈયાર થાય છે. આ વડા તમે અઠવાડિયું સુધી ચલાવી શકો. જો ફરી એવા જ ફૂલ્યા છે, તમને ફરીથી બતાવી દઉં. હજુ ખાલી ફેવર્યું જ છે. છે તળો, ફૂલેલા કરો, ચિપ્સ કરો. વધારે દિવસ રાખવા હોય તો થોડા વધારે તળવાના અને પોચા બનાવવા હોય તો થોડા ઓછા તળવાના. ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. છે ને તૈયાર, કડક બી છે, ફૂલેલા બી છે, ચિપ્સ બી છે. આવું બી ખાવાનું તમને મજા આવે. સોફ્ટ બી છે અને કડક બી છે. જે તમને ભાવતા હોય એ રીતે તમે બનાવી શકો છો. એકદમ કડક કરવું હોય તો બી થાય, પણ મેં એટલા બધા કડક કર્યા નથી. ઓકે, ચલો ફરી આગળના નવા બ્લોગમાં.